મહેસાણા જિલ્લા કોંગ્રેસમાં પ્રાણ ફૂંકશે નવનિયુક્ત જિલ્લા પ્રમુખ બળદેવજી ઠાકોર. અર્બુદા ભવન ખાતે મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ બળદેવજી ઠાકોરનો પદગ્રહણ સમારોહ યોજાયો. પદગ્રહણ સમારોહમાં પૂર્વ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ, સાંસદ ગેનીબેન ઠાકોર, ભરતસિંહ સોલંકી, અમિતભાઈ ચાવડા, કિરીટભાઈ પટેલ, ચંદનજી ઠાકોર, રઘુભાઈ દેસાઈ, લાલજીભાઈ દેસાઈ, જગદીશભાઈ ઠાકોર, ગીતાબેન પટેલ સહિતના કોંગ્રેસી મહાનુભાવો, મહેસાણા શહેર, તાલુકા અને જિલ્લાના પદાધિકારીઓ તેમજ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. પદગ્રહણ સમારોહના કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ઉમટેલી જનમેદની અને એના ઉત્સાહથી સમારોહને શક્તિ પ્રદર્શન કહેવું જરાય અતિશયોક્તિ કહી શકાય નહીં. નવનિયુક્ત જિલ્લા પ્રમુખ બળદેવજી ઠાકોરનું કોંગ્રેસના પદાધિકારીઓ, કાર્યકર્તાઓ સહિત દરેક સમાજના લોકોએ ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. બળદેવજી ઠાકોરના પદગ્રહણથી કોંગ્રેસી નેતાઓ, પદાધિકારીઓ સહિત કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. સમારોહમાં પધારેલા કોંગ્રેસના મહાનુભાવોએ ભાજપની તાનાશાહી અને ભ્રષ્ટાચારી નીતિ સામે મજબૂતાઈથી લડવા હાકલ કરી હતી. અમિતભાઈ ચાવડાએ તાજેતરમાં તૂટી પડેલા ગંભીરા બ્રિજને એક્ટ ઓફ ગોડના બદલે એક્ટ ઓફ ફ્રોડ કહીને ભાજપના ભ્રષ્ટાચારી શાસનને વખોડ્યું હતું. પોતાની આક્રમકતા અને આખાબોલા તરીકે જાણીતા નવનિયુક્ત જિલ્લા પ્રમુખ બળદેવજી ઠાકોરે ભાજપની ગુંડાગીરીથી, તાનાશાહીથી ડર્યા વગર આગામી મહાનગરપાલિકા, તાલુકા, જિલ્લાની ચૂંટણીઓમાં એકતાથી લડીને ભાજપને ઘરભેગા કરી દેવા આહવાન કર્યું હતું. તેમજ ભાજપના ઇશારે કામ કરતી પોલીસને ભાજપના કાર્યકર નહીં પરંતુ પોતાની નૈતિક ફરજ બજાવવા ચેતવણી આપી હતી. સાથે સાથે તાજેતરમાં દૂધસાગર ડેરીમાં કરેલા ભ્રષ્ટાચાર અને એક્સપાયરી પાવડરના સેંકડો ટન જથ્થા માટે જવાબદારો સામે પગલાં લેવા માંગ કરી હતી. ઐતિહાસિક જનમેદની સાથેના પદગ્રહણ સમારોહને જોતા સ્પષ્ટ જણાતું હતું કે આગામી દરેક ચૂંટણીઓમાં ભાજપ સામે કોંગ્રેસ આક્રમકતાથી કાંટાની ટક્કર આપશે.
ની હાજરીમાં કોંગ્રેસ પાર્ટીએ જે મારા પર વિશ્વાસ મૂક્યો અને મહેસાણા જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ તરીકે મારી જવાબદારી જે મારામાં મૂકી છે, એ જવાબદારી સ્વીકારવા માટે સમગ્ર મહેસાણા જિલ્લાના તમામે તમામ સૌ આગેવાનો અને કોંગ્રેસના કાર્યકર વચ્ચે આજે અહીં મળી અને મેં મારી નવી જવાબદારી સંભાળી છે. મને વિશ્વાસ છે મહેસાણા જિલ્લાના તમામે તમામ સૌ પ્રજાજનો ઉપર કે આ ભારતીય જનતા પાર્ટીના જોખમી, ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારથી અને તમામે તમામ બાબત સહકારી ક્ષેત્ર હોય કે કોઈ પણ પ્રકારની વાત હોય એવી વાતથી ભારતીય જનતા પાર્ટીથી મારા માનવા પ્રમાણે સમગ્ર જિલ્લો એ કંટાળ્યો અને જોખમીની સામે લડાઈ લડવાની શરૂઆત એ આજના દિવસથી થાય થઈ ગઈ હોય એવું મને પ્રથમ દ્રષ્ટિએ લાગે.
વિખેરાતી કોંગ્રેસને.
બચાવવા આપણે
કોંગ્રેસ ક્યારે વિખરેતા વિખરે વિખરે વિખરાતી જ નથી. કોંગ્રેસ એ લોકોના દિલ સુધી પડેલી છે. કોઈ ગામ કે કોઈ ઘર એવું નહીં હોય કે કોંગ્રેસનો કાર્યકર કે કોંગ્રેસ કોંગ્રેસની વાત એ ત્યાં સુધી પહોંચેલી ના હોય. ક્યાંક સંજોગો વસાત ચૂંટણીમાં પરિણામો એ માઠા આવે આવ્યા હોય, પરિણામો માઠા આવી શકે, પણ કોંગ્રેસ વિખરાઈ ગઈ છે એવું એ જ વિખરાઈ ગઈ છે એવું એ માનવા હું તૈયાર નથી.
પદ સંભાળ્યા પછીની કામગીરી કેવી રહેશે?
આગામી આગામી સમયમાં મહાનગરપાલિકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, વિધાનસભાની ચૂંટણીઓ આવી રહી છે, તે બાબતે આપની રણનીતિ શું રહેશે?
નવી જવાબદારી મારા શિરે આવી છે. ટૂંક સમયમાં મહાનગરપાલિકા હોય, નગરપાલિકા હોય કે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત હોય, એની તમામ ચૂંટણીઓ આવવાની છે. એ ચૂંટણીની અંદર સાચો ઉમેદવાર કોણ છે, કોણ જીતી શકે એવો છે અને કોણ લડી શકે એવો છે, એ તમામ પ્રકારના પાસાઓ તપાસી અને જે વિસ્તારમાંથી જે લોકો એમ કહે કે ભાઈ આ તાલુકા પંચાયતમાં આ ઉમેદવાર ચાલશે, જિલ્લા પંચાયતમાં આ ઉમેદવાર ચાલશે, મહાનગરપાલિકામાં આ ઉમેદવાર ચાલશે, એમની રાય લઈ અને અમે આવનારી ચૂંટણીમાં એ કોંગ્રેસના વિજય થાય એવા ઉમેદવારો લઈ અને અમે આગળ વધવાના છે.
પહેલી વખત કોંગ્રેસે આજે દૂધ સાગર ડેરી સહકારી મંડળીની વાત કરી છે, શું કહેશો?
સમગ્ર મહેસાણા જિલ્લાના દૂધ ઉત્પાદકો દૂધ દૂધ ઉત્પાદકો, પાટણ જિલ્લો હોય કે મહેસાણા જિલ્લા હોય, બેના તબક્કે મારે વાત કરવી પડે કે બહેનોના પૈસા પરસેવાના પૈસાની આ સંસ્થા બનેલી, જેના ઘરમાં કોઈ આવકનું સાધન ન હોય ત્યારે એવી બહેનો ભેંસો રાખીને પોતાનું ગુજરાન ચલાવતી હોય. આપ જોઈ રહ્યા છો, આવી સંસ્થામાં ક્યારેય રાજકારણ નહોતું, પણ ભારતીય જનતા પાર્ટીને પાર્ટીની સરકારે મેન્ડેટો આપી અને આ ભાજપની સંસ્થા છે એવા જે એ વાત કરવાના જે પ્રયત્નો કર્યા છે ત્યારે એની સામે મને વાંધો છે. આ ડેરીના સંસ્થાપક કોણ હતા? તો માનસીભાઈ ચૌધરી હતા. આ ડેરીને સાચવી કોને? તો મોતીભાઈ ચૌધરીએ સાચવી. આવા વડીલોએ આ ડેરીની સ્થાપના કરીને આ ડેરીને જ્યારે ઊભી કરી છે ત્યારે કરી કદી આ ડેરીની અંદર રાજકારણ લાવ્યા નતા, મેન્ડેટ પદ્ધતિ લાવ્યા નતા, પણ ભારતીય જનતા પાર્ટીની મનસા ખરાબ છે એટલા માટે મેન્ડેટ પદ્ધતિ લાવી અને આની અંદર રાજકારણ કરવાનો પ્રયત્ન કર્યો છે. તમે જુઓ છો કે ભ્રષ્ટાચાર કેવો ચાલી રહ્યો છે. ડેરી નહીં, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, પોલીસ સ્ટેશન હોય, કોઈ પણ સરકારી કચેરી હોય, સામાન્યમાં સામાન્ય નાનો માણસ ત્યાં જાય તો કોઈનું પૈસા વગર કામ થતું નથી એવી હજારો ફરિયાદો અમને મળે. સાહેબ, કોઈ
એક્સપાયર ડેટનું જે પાવડર એ બાબતે શું કહેવું?
બે દિવસ પહેલા જ એક પ્રશ્ન ઉપસ્થિત થયો છે. પાંચસો થી સાતસો કરોડનો પાવડર એ ડેડ સ્ટોક થઈ ગયો છે. ડેડ સ્ટોક એટલે એ તારીખ એક્સપાયર થઈ જાય એટલે પછી એ ખાવા લાવા ખાવા લાયકના ઉપયોગમાં ન રહે. આવડી મોટી બેદરકારી કોની? આ એક્સપાયર ડેટ થઈ અને જે પાવડર બગડ્યો તો એ જવાબદારી કોની? એ જવાબદારી સરકારે તપાસ કરી અને એની જવાબદારી નક્કી કરવી પડશે. બે દિવસ પહેલા મને જાણવા મળ્યું આજે કે જે ડેટ એક્સપાયર થયેલો એક્સપાયર ડેટ થયેલો જે પાવડર હતો એ પાવડર માણસાની કોઈ ગોડાઉનમાં હતો. એ પાવડર બે દિવસમાં ઉપડી ગયો. એ પાવડર ઉપડી ગઈ કે ઓગાળી નાખી અને ફરીવાર લોકોના સ્વાદ સાથે ચેડા કરવાનો પ્રયત્ન તો નહીં બન્યો હોય, એ તપાસનો વિષય છે. ખરેખર હું જ્યારે આપના માધ્યમથી એમને કહેવા માંગુ છું ત્યારે એની તપાસ કરી એ પાવડર ક્યાં ગયો એની તપાસ સરકારે કરવી જોઈએ.